સુરેન્દ્રનગરમાં પ્રથમ વખત ઝાલાવાડ શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીની દુકાનો અને રસ્તા પર બેસી વેચાણ કરતા નાના વેપારીઓ અને લારી ધારકોને સિત્તેર જેટલા સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. અહીં દિવાળીના દીવડાઓ, ઘર સુશોભન સામગ્રી, પટોળા, દોરી, ગૂંથણ, હેન્ડીક્રાફ્ટ, કટલેરી, કોડિયા સહિતના વિવિધ વસ્તુઓ સાથે સ્થળ પર ઉપલબ્ધ રહેશે. મહાનગરપાલિકા દ્વારા યોજાયેલા આ પ્રોગ્રામથી સ્થાનિક વેપારીઓને વિશેષ પ્રદાન મળવાની આશા છે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા લોકલ ફોર વોકલ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર આજુબાજુના ગામડાના લોકો માટે બહુ જ સારી વસ્તુ છે, જે તમને અલગ અલગ જગ્યાએથી વસ્તુ ખરીદવી પડતી હતી, જેમ કે કલર છે, દિવાળીના ફટાકડા છે, દીવડા છે, આ બધી વસ્તુ તમને એક જ જગ્યાએથી મળી રહેશે એવું આપણા સરકાર અને આપણા મહાનગરપાલિકાનું આયોજન છે. તો તમે બધા લાભ લેવા માટે અહીંયા આવજો, જેમને સિત્તેર કરતાં પણ વધારે સ્ટોલ ફાળવવાના છે અને જેમાં બિલકુલ પૈસા નથી આપવાના કોઈ સ્ટોલના, તો તમને ફ્રી છે, તમે લાભ લઈ શકો છો અને બધા માટે.
નગરપાલિકા દ્વારા વોકલ ફોર વોકલ દ્વારા સુંદર દિવાળી નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે મેળાના મેદાન ખાતે. સુરેન્દ્રનગરમાં નાના મધ્યમ વર્ગના માણસો જે રોડ ઉપર પથારા પાથરીને દિવાળી નિમિત્તે, તહેવાર નિમિત્તે જે પણ વસ્તુ વેચતા હોય એના માટે ત્રણ દિવસનો ફેસ્ટિવલ છે. વગર કોઈ ચાર્જ લીધા વગર ફ્રી ઓફમાં ત્યાં સ્ટોલ આપવામાં આવશે અને ત્યાંથી એક જગ્યાએથી જ બધી વસ્તુ દિવાળી નિમિત્તે, તહેવારની વસ્તુ મળી રહેશે. એટલે આજુબાજુના ગામડાવાળા તેમજ રહીશોને સુરેન્દ્રનગરના જે અલગ અલગ જગ્યાએ વસ્તુ લેવા જવાનું જાવી પડતી હતી તે ત્યાંથી મળશે. સુંદર આયોજન છે તે બદલ.
સુરેન્દ્રનગર.